Surat શહેર એસઓજીને મળી મોટી સફળતા. મહિધરપુરા વિસ્તારમાં દરોડા. SOG પોલીસે ગોલ્ડ સ્મગલિંગનો પર્દાફાશ કર્યો. દુબઈથી Surat ખાતે ગેરકાયદેસર રીતે ગોલ્ડ સ્મગલિંગ કરવામાં આવ્યું. ગોલ્ડ પેસ્ટ સ્વરૂપે લેવામાં આવ્યું હતું. ગોલ્ડ સ્મગલિંગ રેકેટનો પર્દાફાશ કરી એક આરોપીને ઝડપી પાડ્યો. દુબઈથી Ahmedabad થઈ Surat પેસ્ટ સ્વરૂપે ગોલ્ડ લાવવામાં આવ્યું. રત્ન કલાકાર ભાવિક કાતરિયાની ધરપકડ. બસો ચાલીસ ગ્રામ ગોલ્ડ પેસ્ટ જપ્ત કર્યું. સત્યાવીસ લાખનું પેસ્ટ જપ્ત કરાયું. દુબઈમાં રહેતી નિરાલી રાજપૂત માસ્ટરમાઇન્ડ, જેને વોન્ટેડ જાહેર કરાયો. અકરમ નામનો શખ્સ દુબઈથી Ahmedabad ગોલ્ડ પેસ્ટ લાવ્યો. ભાવિક કાતરિયા Ahmedabad થી રિસીવ કરી ગોલ્ડ પેસ્ટ Surat લાવ્યો. ભાવિક આ ગોલ્ડ પેસ્ટ અમિત કાતરિયાને આપવાનો હતો. આરોપીઓ કેટલા સમયથી આ રીતે ગોલ્ડ સ્મગલિંગ કરતા અને કોણે કોણે સપ્લાય કરતા તે દિશામાં એસઓજીની તપાસ.
એસઓજીએ એક સ્મગલિંગનો, ગોલ્ડ સ્મગલિંગનો એક કેસ કર્યો છે, જેમાં ભાવિક પ્રવીણભાઈ કાતરિયા કરકે આરોપી છે, જે દુબઈથી એક બેગની અંદર લિક્વિડ ફોર્મમાં સોનું લઈને આવતો હતો. અકરમ નામનો વ્યક્તિ કે જેણે દુબઈથી Ahmedabad એરપોર્ટ ઉતરી અને આ ભાવિક કાતરિયાને સોનાની ડિલિવરી આપી અને તે અહીંયા સુરતની અંદર જે છે અમિત જગદીશભાઈ સોનીને ડિલિવરી આપવાનો હતો, એ દરમિયાનમાં એસઓજીએ એને ઉઠાવી લીધો.
ભાવિક કોણ છે સર, જે એને સામાન આપ્યા છે એની સાથે શું એનું છે?
ભાવિક છે જે રત્ન કલાકાર છે અને મહુવા ભાવનગરનો વતની છે. આની પાસેથી જે સોનું પકડાયું બસો ને ચાલીસ ગ્રામ પકડાયું છે. ટોટલ સત્યાવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને આ વ્યક્તિ જે છે એ બાર ધોરણ ભણેલો છે.
દુબઈથી કોણ આપતો હતો સર?
દુબઈથી આ સોનું છે એ નિરાલી ઉર્ફે નીલ રાજપૂત જે છે એ મોકલાવતી હતી.
આ આ ગોલ્ડ કેવી રીતે લઈને આવવામાં આવતો હતો?
Ahmedabad
ગોલ્ડ જે છે એને લિક્વિડ ફોર્મમાં પ્રવાહી સ્વરૂપમાં પરિવર્તિત કરી એના ઉપર એક્વા રિજિયા મટીરિયલનું કોટિંગ કરી અને મોકલવામાં આવતું, એટલે મેટલ ડિટેક્ટરની અંદર નોર્મલી ડિટેક્ટ ન થઈ શકે.
આગળ કશે પકડાયા છે સર આરોપી?
ભાવિન કાતરિયા છે જે અગાઉ ક્યાંય પકડાયેલો નથી, પરંતુ અમિત જગદીશભાઈ સોની વિરુદ્ધમાં કોઈ ચીટિંગનો અગાઉ ગુનો દાખલ થયેલ છે.
આજે માસ્ટર માઇન્ડ નિરાલી છે, ક્યારથી આ સ્મગલિંગ અહીંયા સુરતમાં કરે?
માસ્ટરમાઇન્ડ નિરાલી છે દુબઈ રહે છે અને ત્યાંથી જે ઓપરેટ કરે છે બે ત્રણ વર્ષથી, તો એ કદાચ કરતી હશે.
સર, આને કમિશન કેટલું મળતું હતું?
એક કિલો ગોલ્ડ દુબઈથી અહીંયા લાવવામાં આવે તો પંદર લાખ જેટલો ડિફરન્સ એ લોકોને મળે છે.